નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એરફોર્સ સ્કૂલ જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, walk in interview for the appointment of staff on contract basis for the academic year to session 2024-25 will be conducted at Air Force School, Gandhinagar, જે તમે જોઈ શકો છો, એરફોર્સ સ્ટેશન, વાયુશક્તિનગર, લેકાવાડા, ગાંધીનગર ખાતે આવેલી છે સંસ્થા ખાતે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. વિગતવાર જોઈએ તો સ્પેશિયલ એજ્યુકેટર માટેની પોસ્ટ છે, જેના માટે 18 જૂન 2024ના રોજ 10થી 12 વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ છે. ક્લર્ક માટે પણ 18 તારીખે તમે જોઈ શકો છો, 12થી 1 વાગ્યા સુધી, તેમજ હેલ્પર આયા માટે 18 તારીખે 1થી 2:30 સુધી, તેમજ હેલ્પર ગાર્ડનર માટે 18 તારીખે 1 વાગ્યાથી 2:30 સુધી ઇન્ટરવ્યૂ છે મિત્રો. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે જે સોશિયલ સ્ટડીઝ માટે 24 જૂન 2024ના રોજ સવારે 10થી 12 વાગ્યા સુધી, trained graduate teachers computer science માટે 24/6/2024ના રોજ 12થી 1 વાગ્યા સુધી, પ્રાઇમરી ટીચર્સ પીઆરટી માટે જે 24 જૂન 2024ના રોજ 1થી 2:30 વાગ્યા સુધી, એનટીટી માટે 24 જૂનના રોજ 3:30થી 4:30 સુધી, તેમજ એનટીટી મ્યુઝિક અને ડાન્સ માટે 24 જૂનના રોજ 4:30થી 5:30 સુધી ઇન્ટરવ્યૂ છે મિત્રો, walk in interview. All the post will be filled purely on contractual basis and the candidates will not be entitled for the regular appointment. For eligibility and other information, please log on to www.afschoolgnr.com and view recruitment tab. તો મિત્રો, આપણે વાત કરશું વિગતવાર જે ભરતી જાહેરાત છે તેના વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, એરફોર્સ સ્કૂલ જે ગાંધીનગર ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. 2024-25 માટે આ વોક ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, નોટિફિકેશન અહીંયા વિગતવાર આપેલું છે. વિગતવાર માહિતી મેળવીએ તો એનટીટી માટેની પોસ્ટ છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો senior secondary with nursery teachers training diploma or diploma in nursery, Montessori, pre primary teachers trained from government recognized university, તેમજ candidate with higher qualification may also apply, જેમાં કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, તેમજ એમએસ ઓફિસનું નોલેજ હોવું જોઈએ, હિન્દી નું રીડ, રાઇટ તેમજ કોમ્યુનિકેશનની સ્કિલ હોવી જોઈએ, તેમજ experience in art, craft, cartoon, puppet making, dance વગેરે હોય તો તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ₹18,000 ફિક્સ સેલેરી અહીંયા મળવાપાત્ર રહેશે, તમે જોઈ શકો છો. એનટીટી મ્યુઝિક અને ડાન્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં પણ senior secondary with nursery teachers train diploma in nursery, Montessori, pre primary teachers training course કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ તમે જોઈ શકો છો, should be able to write, communicate fluently in English, નોલેજ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન હોવો જોઈએ, જેમાં તમને ₹18,000 ફિક્સ સેલેરી અહીંયા મળવાપાત્ર રહેશે. પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો તમને ₹28,500 સેલેરી મળવાપાત્ર થશે. જેમાં લાયકાતની વાત કરીએ તો પીઆરટી માટે મિત્રો, bachelor degree from any university recognise the Government of India, UGC, AICTE તેમજ મિનિમમ 50% માર્ક્સ એગ્રીગેટ સાથે, તેમજ Bachelor of Education degree, B.Ed or its equivalent from college university recognise by Government of India, તેમજ ઇંગ્લિશ ભાષા છે મિત્રો, તે રીડ, રાઇટ એન્ડ કોમ્યુનિકેટની ફ્લુએન્ટલી સ્કિલ હોવી જોઈએ તમારી પાસે. Trained graduate teachers computer science માટેની જગ્યા છે મિત્રો, જેમાં master degree or a bachelor degree from university recognise by Government of India, UGC, AICTE, 50% aggregate marks સાથે, તેમજ તમે જોઈ શકો છો including electives and languages, PCDA, MCA, BE from college university recognise by Government India of teacher education, તેમજ ઇંગ્લિશનું પ્રભુત્વ હોવું જોઈએ મિત્રો ઇંગ્લિશ ભાષા ઉપર. ₹33,000 અહીંયા સેલેરી મળવાપાત્ર થશે. ટીજીટી સોશિયલ સ્ટડીઝ માટેની જગ્યા છે, જેમાં પણ લાયકાતની વાત કરીએ આપણે તો master degree or bachelor degree from recognise university, તેમજ જે સબ્જેક્ટ છે મિત્રો, in combination of subject as under any of two out of history, geography, economics or political science, of which one must be either history or geography. તેમજ તમે જોઈ શકો છો બેચલર ઓફ એજ્યુકેશન ડિગ્રી કરેલા હોવા જોઈએ રેકગ્નાઇઝ યુનિવર્સિટીથી, તેમજ ઇંગ્લિશનું ભાષા પર પ્રભુત્વ હોવું જોઈએ રીડ, રાઇટ તેમજ કોમ્યુનિકેશન માટે. સ્પેશિયલ એજ્યુકેટર માટેની પોસ્ટ છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate with B.Ed special education, B.Ed general with 1 year diploma in special education, B.Ed general with 2 year diploma in special education, તેમજ અહીંયા આપેલી છે એ પ્રમાણે લાયકાત મિત્રો હોય તો તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો BA B.Ed in visual impairment, senior diploma in teaching the deaf વગેરે લાયકાત ધરાવતા હોય તેવા સ્પેશિયલ એજ્યુકેટર માટે ₹33,000 અહીંયા સેલેરી મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ડિઝાયરેબલ ક્વોલિફિકેશનમાં અગત્યની એક માહિતી આપવામાં આવી છે, જેમાં જે ઉક્ત પોસ્ટ છે મિત્રો, જેમાં પણ કોમ્પ્યુટરનું નોલેજ તેમજ ability to read, write, communicate in Hindi તેમજ CTET, STET qualified candidate will be given additional weightage during the selection. તેમને એડિશનલ અહીંયા જે વેઇટેજ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, એજ લિમિટની વાત કરીએ તો તમે જોઈ શકો છો should be in the age group of 21 to 50 years as on the 1st July 2024, તેમજ women candidate and physically challenge candidate will be given as age relaxation up to maximum 5 years. જે વુમન કે મહિલા ઉમેદવારો છે તેમજ જે ફિઝિકલ દિવ્યાંગ કેન્ડિડેટ છે મિત્રો, તેને 5 વર્ષની અહીંયા રિલેક્સેશન આપવામાં આવશે. વયમર્યાદા અહીંયા 21 વર્ષથી 50 વર્ષ સુધીની છે. તે સિવાય મિત્રો, અહીંયા એક્સ સર્વિસમેન માટે પણ રિલેક્સેશન આપેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. નોન ટીચિંગ પોસ્ટ છે મિત્રો ક્લર્કની, તેના માટેની વાત કરીએ તો ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં graduate from government recognise university, typing speed at least 40 words in English word per minute, તેમજ એમએસ ઓફિસ કોમ્પ્યુટરનું પ્રભુત્વ ધરાવતા હોવો જોઈએ. 25 વર્ષથી 50 વર્ષ સુધીની વયમર્યાદા છે 1 જુલાઈ 2024 સુધીમાં, તેમજ 14,500 રૂપિયા અહીંયા સેલેરી તમને મળવાપાત્ર થશે. હેલ્પર માટેની જગ્યા છે આયા માટે, જેમાં no education qualification are laid down, however candidate will be selected keeping the view of suitability for the trade duties, જેમાં 13,000 રૂપિયા સેલેરી તેમજ હેલ્પર ગાર્ડનર માટે 13,000 રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. વયમર્યાદા 21થી 40 વર્ષ સુધીની છે. જનરલ ઇન્સ્ટ્રક્શન તેમજ ઇસેન્શિયલ ઇન્ફોર્મેશન અહીંયા આપેલું છે એપ્લિકેન્ટ માટે. તમે જોઈ શકો છો, એરફોર્સ ગાંધીનગર જે સ્કૂલ છે મિત્રો is an unaided CBSE school functioning under the aegis of Indian Air Force Education and Cultural Society, New Delhi. This is not government job and there is no transfer liability, એટલે કે મિત્રો આ કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર જગ્યા છે મિત્રો. EPF contribution will be as per the Government of India statutory rules પ્રમાણે રહેશે. તે સિવાય મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા જે અ, અ, વિગતવાર માહિતી આપવામાં આવી છે. જે સંપૂર્ણ પોસ્ટ છે મિત્રો તે કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર છે. જે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, eligible candidate are to download the prescribed format available on the school website recruitment tab તેમજ along the duly filled form along with self attested copies of testimonials, educational qualification and experience certificate. તેમજ તમે જોઈ શકો છો, the applicant must ensure that he she fulfill the eligibility condition for the post applying for. અગત્યની માહિતી અહીંયા આપવામાં આવી છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, candidate in their own interest are advised to remain to touch with the school website. જે સ્કૂલની વેબસાઇટ છે ત્યાં તમારે ખાસ મિત્રો જોડાયેલું રહેવાનું રહેશે. તો original of all document attach along with application to be brought while reporting the interview. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ વખતે મિત્રો સંપૂર્ણ ડોક્યુમેન્ટ તમારે લાવવાના રહેશે. તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, vacancies in the Air Force School જે જામનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં academic year 2024-25 માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ જિયોગ્રાફી માટે એ કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો master degree from any university recognized by Government of India, UGC, AICTE with minimum aggregate mark 50% in geography and 50% in the aggregate, તેમજ Bachelor of Education degree or its equivalent from college university recognized by Government India. તમે જોઈ શકો છો, વયમર્યાદા 21થી 50 વર્ષ સુધી છે મિત્રો. પહેલી જુલાઈના આધારે ગણતરી કરવામાં આવશે. વુમન કેન્ડિડેટ તેમજ જે દિવ્યાંગ કેન્ડિડેટ છે મિત્રો તેને 5 વર્ષને અહીંયા જે એજ રિલેક્સેશન મળવાપાત્ર થશે. તેમજ તમે જોઈ શકો છો, એક્સ સર્વિસ માટે પણ અહીંયા અગત્યની નોંધ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, should be able to read, write and communicate fluently in English હોવું જોઈએ. તેમજ જે ડિઝાયરેબલ ક્વોલિફિકેશન છે જેનું એડવાન્ટેજ અહીંયા વેઇટેજ અલગથી આપવામાં આવશે મિત્રો. તેના વિશે માહિતી મેળવીએ તો knowledge of computer application, especially MS Office, ability to read, write, communicate in Hindi તેમજ CTET, STET qualified candidate will be given additional weightage during the selection. અહીંયા તમને મિત્રો 35,000 સુધીની સેલેરી મળવાપાત્ર થશે.
બીજી એક જગ્યા છે મિત્રો, Post Graduate Teachers Political Science માટેની એક જગ્યા કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો a master degree from any university recognized by Government India, UGC, AICTE with minimum aggregate mark 50% in political science and 50% in aggregate તેમજ Bachelor of Education degree in of or equivalent from government recognized university, should be age group of 21 to 50 years as on the 1st July. તેમજ મહિલા ઉમેદવારો તેમજ દિવ્યાંગજન કેન્ડિડેટને અહીંયા 5 વર્ષની એજ રિલેક્સેશન મળવાપાત્ર થશે. એક્સ સર્વિસમેન માટે તેમજ જે પીઆરટી ટીજીટી માટેના અહીંયા અગત્યના રૂલ્સ આપવામાં આવ્યા છે મિત્રો રિલેક્સેશન માટેના. Should be able to read, write and communicate fluently in English તેમજ ડિઝાયરેબલ ક્વોલિફિકેશન, જેના અંતર્ગત તમને વેટેજ મળવાપાત્ર થશે, જેમાં એમએસ ઓફિસ કોમ્પ્યુટરનું નોલેજ હોય તેમજ should ability to read, write, communicate in Hindi તેમજ સીટેટ એસટેટ ક્વોલિફાઈડ કેન્ડિડેટ છે તેને અહીંયા વેટેજ મળવાપાત્ર થશે. Interested candidate to forward written application along with biodata as per the specified format available on the school website to the principal, Air Force School, Air Force Station 1, Digjam Mill Road, Jamnagar ખાતે તમારે અરજી કરવાની રહેશે by email, by post or in person on the or before 15 June 2024. એટલે કે 15 જૂન પહેલાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે. તમે ઈમેલ દ્વારા પણ અરજી કરી શકો છો. જે અહીંયા વેબસાઇટ આપેલું છે ત્યાં સ્ટાન્ડર્ડ ફોર્મેટ આપેલું છે મિત્રો. પ્રિસ્ક્રાઇબ જે સ્પેસિફાઈડ ફોર્મેટ છે તે તમારે હેન્ડ રિટન ભરી અને તમારું સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તમારે 15 જૂન 2024 પહેલાં તમારે મોકલવાનું રહેશે. Date of written test and interview will be inform on the school website. જે સ્કૂલની વેબસાઇટ છે મિત્રો, જે અહીંયા આપેલી છે, તેના પર સંપૂર્ણ માહિતી મૂકવામાં આવશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બોર્ડર સિક્યુરિટી ફોર્સ અંતર્ગત જે વિવિધ જગ્યાઓ છે તેના અંતર્ગત અહીંયા શોર્ટ એડવર્ટાઇઝમેન્ટ આવેલી છે. જોઈએ વિગતવાર તો short advertisement for direct recruitment of Assistant Sub Inspector, Stenographer, Combatant Stenographer and Head Constable Ministerial તેમજ Combatant Ministerial in Central Armed Police Force, CAPF, and Warrant Officer Personal Assistant and Havaldar Clerk in Assam Rifle Examination 2024. તમે જોઈ શકો છો, ઓપનિંગ ડેટ છે 9 જૂન 2024 તેમજ ક્લોઝિંગ ડેટ 8 જુલાઈ 2024 સુધીની રહેશે. Border Security Force is conducting direct recruitment for the post of ASI, Assistant Sub Inspector, Stenographer, Combatant Stenographer, Head Constable તેમજ વોરંટ ઓફિસર માટેની જગ્યાઓ છે, હવાલદાર ક્લાર્ક માટેની, જેમાં applications are invited from male and female candidate who are originally resident of India. Candidate can apply online for the one post only through BSF recruitment portal, જે અહીંયા આપેલું છે મિત્રો, http/recruitrectt.bsf.government.in પર જઈ અને તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે, જે ખાસ તમે નોંધી લેશો. વિગતવાર માહિતી આપવામાં આવી છે જગ્યા વિશે તેમજ જે કેટેગરી પ્રમાણે, જેમાં તમે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની વાત કરીએ મિત્રો, સ્ટેનોગ્રાફર, કોમ્બેટન્ટ સ્ટેનોગ્રાફર અને વોરંટ ઓફિસર પર્સનલ આસિસ્ટન્ટ માટે. તો અલગ અલગ જે ફોર્સીસ છે મિત્રો, જેમાં CRPF, Central Reserve Police Force, જેમાં મેલ અને ફિમેલ માટે કુલ મળીને 21 જગ્યા છે. કેટેગરી પ્રમાણે અહીંયા માહિતી આપવામાં આવી છે.
BSF Border Security Force માટે 17 જગ્યાઓ, ITBP Indo Tibetan Border Police Force છે તેના અંતર્ગત 56 જગ્યા, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ માટે મેલ એન્ડ ફિમેલ માટે 146 તેમજ સીમા સુરક્ષા બળ માટે ત્રણ જગ્યાઓ છે. Head constable, ministerial combatant, ministerial and havildar clerk માટેની અહીંયા વિવિધ ફોર્સ માટેની જગ્યાઓ છે, જેમાં સીઆરપીએફ માટે મેલ અને ફિમેલ માટે 282, બોર્ડર સિક્યુરિટી ફોર્સ BSF માટે 302, આઈટીબીપી માટે 163, સીઆઈએસએફ માટે 496 તેમજ એસએસબી માટે પાંચ અને આસામ રાઇફલ માટે 35 જગ્યાઓ છે મિત્રો. Number of vacancy given above are tentative, એટલે કે જે અંદાજિત વેકેન્સી છે મિત્રો, તેમાં વધઘટ થઈ શકે. 10% વેકેન્સી છે are for ex servicemen. However, if suitable ex servicemen are not available, vacancies reserved for them will be filled by non ex serviceman candidate. તેમજ તમે જોઈ શકો છો, candidate are advised to visit http/rect.bsf.government.in. તેમજ સંપૂર્ણ જે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ છે તેના આધારે તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે મિત્રો. Any further information notification in the regard will be available on BSF official website. તમે જોઈ શકો છો મિત્રો, આ જે શોર્ટ નોટિફિકેશન છે બીએસએફમાં જે વિવિધ જગ્યાઓ માટેની. ભરતી વિશેની ડિટેલ માહિતી માટેનો એક નવો વિડીયો બનાવીશ મિત્રો, જેમાં સંપૂર્ણ માહિતી આપીશ, કેવી રીતે ફોર્મ ભરવું તેમજ જે લાયકાત છે તે કઈ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.